તેલંગાણાના નાગરકર્નુલ જિલ્લામાં શ્રીશૈલમ ડાબા કિનારા કેનાલ ટનલમાં 22 ફેબ્રુઆરીએ થયેલા ધસારા બાદ આઠ કામદારો ફસાઈ ગયા હતા. આ દુર્ઘટનાને પગલે સતત બચાવ કામગીરી ચાલી રહી છે, જેમાં અનેક એજન્સીઓ જોડાઈ છે. હાલમાં કન્વેયર બેલ્ટની પુનઃસ્થાપનાથી બચાવ કામગીરીમાં વધુ ગતિ આવી છે. ધસારા પછી ટનલમાં ભારે કાદવ અને પાણી ભરાઈ ગયું હતું, જે બચાવ કાર્યમાં મુખ્ય અવરોધ બન્યું હતું. કન્વેયર બેલ્ટ ફરી શરૂ થતાં કાદવ અને કચરાને દૂર કરવામાં સરળતા થઈ છે, જે બચાવ કાર્ય માટે મહત્વપૂર્ણ છે. બચાવ કાર્યમાં National Disaster Response Force NDRF, State Disaster Response Force SDRF અને વિશેષ રેટ માઇનર્સ સહિતની ટીમો જોડાઈ છે. આ ટીમોએ ટનલના અંતિમ બિંદુ સુધી પહોંચવાનો પ્રયાસ કર્યો છે, પરંતુ ભારે કાદવ અને કચરાને કારણે મુશ્કેલીઓનો સામનો કરવો પડી રહ્યો છે. આઠ ફસાયેલા કામદારોના પરિવારજનો બચાવ કાર્યની પ્રગતિ અંગે ચિંતિત છે અને તેમની સુરક્ષિત પાછી આવવાની આશા રાખી રહ્યા છે. સરકાર અને સ્થાનિક પ્રશાસન સતત બચાવ કાર્ય પર નજર રાખી રહ્યા છે અને તમામ સંભવિત પ્રયાસો કરી રહ્યા છે.